થરાદ નગરપાલિકાની આવનાર ચૂંટણીમાં આપ સૌને માર્ગદર્શન આપવા માટે અને તૈયારીના ભાગરૂપે પ્રદેશના આપણા નિરીક્ષક ઘનશ્યામભાઈ ભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી, માગીલાલભાઈ, આંબાભાઈ, પથુભાઈ, નગરપાલિકાના બધા માજી સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, આપ સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારે હવે કાંઈ વિશેષ કહેવાનું નથી. પૂરું માર્ગદર્શન, ઉમેદવારી કઈ રીતે કરવી, ડોક્યુમેન્ટ કઈ રીતે લાવવા, આ તો વર્ષોથી તમે કરો જ છો બધાએ. પણ એટલું ચોક્કસ કહીશ કે અત્યારથી લાવી રાખો તો છેલ્લે દોડા દોડી ન થાય. અને વહીવટી તંત્ર હવે કોઈ એવું રહ્યું નથી કે ખેલદિલી વાળું હોય. તમારું ટાઈમસર ફોર્મ ન ભરાય એના માટે કરીને છેલ્લે ઘડીએ કોઈ તમે દાખલો લેવા જો તો આના બાના કાઢીને અત્યારના અધિકારીઓ લોકશાહીને માનતા નથી, એટલે ક્યાંક ના આપવાના કારણે આપણે ફોર્મ ન ભરી શકીએ એ પ્રશ્ન ઉપસ્થિત ન થાય એના માટે કરીને તમે બધા જ કે જે એના ડોક્યુમેન્ટ જુએ નિયમો પ્રમાણે એ પહેલાં લાવી રાખો.